હેલો મિત્રો, જય માતાજી. આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ આપણે ટાઈટ લગાડવાનો. હમ રેડ બનાવીએ. રેડ કઈ રીતના બનાવીએ હાલો બતાવો.
તો મારે મેરા કામ કરાવવા હલાવાનું. હાલ લખાય બસ આપણું સમુદ્ર મંથન.
હાલ આવો ભાઈ, તો કોઈ આવતું નહીં.
તું જામી જા પછી નીકળવા.
ના જામ તો નાખતે ના.
બેરલમાં રેડ બનાવ્યો જો, રેડની કલા અર્જનભાઈની. આ કે ડોલું ડોલું કે ધીરે ધીરે બનાવો, આખા બેરલમાં બનાવી નાખીએ. આમે કે બે રૂમ ફિટ કરવાના હે ને કે લાખો ભાઈ ને અર્જુનભાઈ જાય નથી જ કરતા હોય આવો.
હમ હવે તો ચાલુ થઈ ગયો ને.
એ જ ને, એટલે તને કહું કે હલાય તો કે ના ખાવા દે.
ઠોકી દીધી આખી એક ઠેલી, બે ઠેલી ઠોકી.
ડોલા તો રબર ઓલે ઝીણકી.
અને મોઢું ખુલ્લું હોય ને લાખા, તો આ ઓલી બાજુ જમી ગઈ ને તો ઓલી બાજુ જઈ ગયા.
હા, એ અમે ત્યારે દોવામાં એ સારા બે તોડી નાખે પગ મારે. ક્યાં? હા, આપણે છે, આપણે હાવ ખેલવાય નહીં નાખવાની હોય આજે.
અર્જુનભાઈ લાદી લગાડવાનું ચાલુ કરી દીધું.
હા હા જોરદાર.
એવું ન બાપુ, બીજા કટકા ઘણા હતા.
જ્યાં કટકા કે જળવા છે ને એક આખો નથી, હું કટકા છે.
હમ મુશ્કેલી છે કટકા જાય છે. એનાથી ક્યાં થાય એક આવી જાય.
બે પીડ્યા બે.
બે ને ત્રણ ને ખાલી ગયો હતો.
વાનો લાગે.
દેહી ઘડિયા દેહી હથોડો રાખ્યો, બરોબર ને અર્જુનભાઈ?
હા,
હે દેહી અર્જુનભાઈ, દેહી ઘડિયા દેહી હથોડો રાખ્યો.
હમ હમ દેશી કમાઈ.
આમ ફેરી
એ તો ઢાળ છે કે ઢાળમાં આપણે કરી.
પરફેક્ટ, ઓકે, રાઈટ, લગાડવા માંડો. હાલો, આમ ઠીક કરી હું એક પછી.
હા, મારી મા વાળો આપો ગયો, રિક્ષા લઈને ગયા.
હાલ.
હા, થોડીક વાર લાગી હે, થોડીક વાર થઈ, અડધી કલાક થઈ, અડધી કલાક. કેમ તારે જવું?
હેલો મિત્રો, આજનો લાદી બે રૂમમાં લાગી ગઈ. જુઓ, સવારે ચાલુ કરી હતી, આજે બે રૂમ હબોડી દીધા. હું ને અંદર નથી જવાય. બારોબારનું ફિટિંગ ચાલુ છે ઓહરીનું. અર્જુનભાઈ હજી ત્રણ કટકા આજના હે લગાડવાના, લગાડે. હેલો મિત્રો, આજના બે રૂમ લાગી ગયા, ઓહરી લગાડવાની ચાલુ છે. અહીંથી આપણે પૂરો બ્લોક કરીએ, કાલના બ્લોકમાં મળશું. હાલો.